જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI અને બહુ સરસ મજાની વાત કવિ જીભ સાથે સંવાદ કરીને જીભને એમ કહે છે કે હે જીભ, આખી જિંદગી તે કીધું એમ મેં કર્યું. તે કીધું કે મારે ખારું ખાવું છે તો ખારું ખવડાવ્યું, તે કીધું મારે ગળ્યું ખાવું છે તો ગળ્યું ખવડાવ્યું, તે કીધું મારે ખાટું ખાવું છે તો ખાટું ખવડાવ્યું. તે કીધું એમ મેં આખી જિંદગી કરી, પણ હે જીભ, હવે તો છેલ્લી ઘડી છે. હવે સત્યના નામનો આધાર લઈ અને સત્યને રાહે ચાલ, કારણ કે હવે મને ખબર પડી કે ખોટું કરવું એ તો એક સજા ભોગવવા જેવી છે. માટે એક ચારણ જીભને ઉદ્દેશીને આ દુહા કહે છે અને એમાં એમ કહે છે કવિ પિંગલસિંહ બાપુ, કંજૂસને દાની કયો ને પાવન કયો પલિત. તો જે કંજૂસ હતો, જે લોભી હતો, એને તે દાનીનું બિરુદ આપી દીધું. કંજૂસને દાની કયો ને પાવન કયો પલિત, જે અપવિત્ર હતો એને તે પવિત્ર કીધો. કંજૂસને દાની કયો ને પાવન કયો પલિત, જીભ હવે તું બંધ કર ગાવા ખોટા ગીત. ખોટા ગીત ગાય ગાય અને તું કયા ભાવ છૂટીશ? માટે થૂપ ચૂપ થઈ જાને સદાન રસના છોડ રૂબાબ. હવે તો ચૂપ થા, ખોટું બોલતી. કવિ પોતાની પોતાની જીભને કહે છે અથવા તો દરેકની જીભને કહે છે કે હે જીભ, આટલું ધ્યાન રાખ, ચૂપ થઈ જાને સદાન રસના છોડ રૂબાબ, દેવો પડશે દેવને જાતા વેત જવાબ. અહીંયા તું જે કાંઈ ખોટું કરસ ને એ દેવને જવાબ દેવો પડશે. અહીંયા તારું ખોટું હાલશે. અહીંયા તે ગુના કર્યા હશે તો 5-25 આપીને છૂટી જાય, બાકી ન્યા નહીં છૂટી જાય, ન્યા નહીં છૂટી શકે. અને ભોજલરામ બાપા સાવલિયા પરિવારમાં, પટેલ સમાજમાં જલારામ અને વાલમપીરના ગુરુ પણ એમ કહે છે કે જિલ્લે ખુલે છે તાલ રાય રાતી નૂન નથી પોપાનું રાજ, ભોજલ ભગત કે ભજન કરો તો, ભોજલ ભગત કે એ જ ભજન કરો તો મેર કરે મહારાજ, 84 નું ચૂકવે ખાતું, આ મટી જાય મરણની ઘાતું.
ન્યા પોપાનું રાજ નથી. ચૂપ થઈ જાને સદા અને રસના સોડ રૂબાબ, દેવો પડશે દેવને જાતા વેત જવાબ. ત્યાં જાતા વેત જવાબ દેવો પડશે કે તું કેટલું સાચું બોલી ને કેટલું ખોટું બોલી. હે જીભ, માટે ચેતી જા. ખોટાને સાચું કહ્યું ને કહ્યું હાચાને કૂડ. હે જીભ, તે કેટલી આંટી ઘૂંટીયું વળી. તે ખોટાને સાચું કીધું ને હાચાને ખોટું કરવામાં, કાવા દાવા કરવામાં જીભ વધારે વધારે તારો ગુનો છે. ખોટાને સાચું કહ્યું ને કહ્યું હાચાને કૂડ, એમ જ જીભ અભાગણી જીવન કર્યું ધૂળ. હે જીભ, તારા હિસાબે તો આ જીવન ધૂળ થઈ ગયું. હે અભાગણી જીભ, તે કેટલાના ઘરની માલપા આગ લગાડી, તે કેટલાના જીવ દુભવ્યા. હે જીભ, તે કેટલાના પરિવારને નોખા કર્યા. માટે હવે તો ચૂપ થા. ઓચિંતાના આવશે, ઓચિંતાના આવશે અને હાજર રાખ હિસાબ. મોઢું ફાડીને માગશે જમના દૂત જવાબ. તેથી તારે જવાબ દેવો પડશે કે તે કેટલા કેટલાના ઘરમાં એ જીભ ત્યાં આગ લગાડી. માટે જીભ ચૂપ થઈ જા, ચૂપ થઈ જા. ગોવિંદના ગીત ગા. ખોટા એવો વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે, કોઈ માણસ સામે ઊભે ઊભો હળગી જાય એવો શબ્દ શું કામ બોલવો પડે? એ જીભ, તું પરમાત્માનું સ્મરણ ન કરે તો કાંઈ નહીં, પણ આ ખોટા બોલવાના તો બંધ કર. જીહવા જૂઠું બોલમાં એ છે મોટું પાપ. જીભથી જે ખોટું બોલાય છે અને જે પાપ થાય છે એ તો હામાં માણસને માર્યા કરતા પણ વધારે પાપ છે. જીહવા જૂઠું બોલમાં એ છે મોટું પાપ, શા માટે તું મારસ આવી ધાપે ધાપ? મોટા ધાપે ધાપ મારી અને અનેકના ઘર હળગાયમાં એ જીભ ચૂપ થઈ જા, ચૂપ થઈ જા. કવિ જામનગરના મેઘાણંદ બાપુ જીભને સંબોધી અને આવા દુહા લખે છે. 5 દુહા આપણે રજૂ કર્યા, બીજા 5 દુહા આવતા વિડીયોમાં. પૌભાના જય માતાજી.